હીરા માણેક ગ્રુપના સ્થાપક હાર્દિક હુંડિયા દ્વારા જૂનાગઢમાં પદ્મશ્રી દિવાળીબેન ભીલની પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે. દિવાળીબેન ભીલની પુણ્યતિથિ ઉપર મુંબઈમાં સ્ટાર રિપોર્ટ મેગેઝિન ઓફિસમાં તેમની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આખી ઓફિસ તેમના લોકપ્રિય ગીત મારે ટોડલે બેઠો મોર જેની થીમ ઉપર સુશોભિત કરવામાં આવી હતી, જ્યાં તેમની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકગાયક હરીશ પુરોહિત દ્વારા તેમને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. દિવાળીબેન ભીલ તેમના પ્રેરણા સ્ત્રોત છે. તેઓ વોઇસ ઓફ દિવાળીબેન તરીકે ઓળખાય છે. ગુજરાતી અસ્મિતા અને સંસ્કૃતિને માન આપીને હંમેશા માથા ઉપર પાલવ ઓઢીને રાખનાર અને દેશને ગૌરવ અપાવનાર આદરણીય દિવાળીબેન ભીલની પ્રતિમા હીરા માણેક ગ્રુપના સંસ્થાપક હાર્દિક હુંડિયા દ્વારા સૌરાષ્ટ્રના જૂનાગઢ શહેરના બસ સ્ટેન્ડ ચોકમાં સ્થાપિત કરવામાં આવશે અને તે ચોકનું નામ દિવાળીબેન ભીલ ચોક રાખવામાં આવશે. જૂનાગઢમાં માતૃવંદના કાર્યક્રમ દરમિયાન હાર્દિક હુંડિયા અને સુનીતા હુંડિયાએ આદરણીય દિવાળીબેનના પગ દૂધથી ધોઈ તેમનું સન્માન કર્યું હતું અને તેમનું લોકપ્રિય ગીત મારે ટોડલે બેઠો મોર ક્યાં બોલે ગાયું હતું. હાર્દિક હુંડિયાએ જૂનાગઢ નગરપાલિકાના તમામ મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો અને કહ્યું કે આ પ્રતિમા આદરણીય દિવાળીબેનને યુગો સુધી અમરત્વ પ્રદાન કરશે. સંતો, મહંતો અને લોક કલાકારોની પવિત્ર ભૂમિ જૂનાગઢમાં તેમનો બીજો જન્મ થાય એમ કહીને હાર્દિકભાઈએ કહ્યું કે જ્યારે તેઓ દિવાળીબેનને મળ્યા ત્યારે તેમને એવું લાગ્યું કે જાણે તેમણે ભગવાન રામની ભક્ત માતા શબરીના દર્શન કર્યા છે. આદિવાસી મહિલા આદરણીય દિવાળીબેન ભીલે તેમના જીવનકાળમાં હજારો લોકગીતો અને ભજનો ગાઈને વિશ્વમાં લોકપ્રિયતા મેળવી છે. ચંદ્રપ્રકાશ જૈન એક અજોડ શિલ્પકાર છે, જેમના માર્ગદર્શન હેઠળ છેલ્લા ત્રીસથી પાંત્રીસ વર્ષોમાં હજારો આરસ પહાણની મૂર્તિઓ અને મંદિરો બનાવવામાં આવ્યા છે. તેમણે જૈન ધર્મના બસો અડતાલીસ ગૃહ મંદિરો અને ચાર શિખરબંધ મંદિરો બનાવ્યા છે. સનાતન ધર્મની મૂર્તિઓ તેમના માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવે છે. ચંદ્રપ્રકાશ જૈને જણાવ્યું હતું કે ખૂબ જ લાંબી પ્રક્રિયા પછી પ્રતિમા બનાવવામાં આવે છે. તેમણે વધુમાં કહ્યું કે પ્રતિમા બનાવવા માટે રાજસ્થાનની ખાસ માટીને કાપડ છાણ કહેવામાં આવે છે, તેને કપડાથી ચાળવામાં આવે છે, પછી તે માટીને લાકડાના બોડી સ્ટ્રક્ચરમાં ઢાળવામાં આવે છે. માટીના પિંડથી લઈને પ્રતિમાને આકાર આપવા સુધીની પ્રક્રિયા ખૂબ જ કુશળ કલાકાર દ્વારા કરવામાં આવે છે. ચંદ્રપ્રકાશ જૈનના માર્ગદર્શન હેઠળ આ પ્રતિમા માટીથી લઈને આરસ પહાણ સુધીની સમગ્ર પ્રક્રિયાની નાનામાં નાની પ્રક્રિયા ઉપર ખાસ ધ્યાન આપીને બનાવવામાં આવી છે. તેમના ફોટા મુજબ આખી પ્રતિમા ઇટાલિયન માર્બલમાંથી બનાવવામાં આવે છે.
તે મુજબ કલાકાર નાની વિગતો ઉપર કામ કરે છે, જેને સ્કેલ આર્ટ કહેવામાં આવે છે. પ્રતિમા બનાવતી વખતે ચંદ્રપ્રકાશ જૈન કલાકારને ઉંમર અનુસાર આંખોના હાવભાવ, મોંના હાવભાવ, કરચલીઓ ઉપર માર્ગદર્શન આપે છે અને તે જ મુજબ પ્રતિમા તૈયાર કરવામાં આવે છે. જૂનાગઢ દિવાળીબેન ભીલના લોકગાયન અને ગુજરાતી ગરબા ગીતોનું કાર્યસ્થળ છે. હાર્દિક હુંડિયાએ જણાવ્યું હતું કે આ પ્રતિમાની સ્થાપનાની સાથે આદરણીય પદ્મશ્રી દિવાળીબેન ભીલ યુગો સુધી અમર રહેશે.
दिवाली बेन भील यानी गुजरात की ये लोक गायिका जिन्होंने विश्व के अंदर भारत देश का नाम रोशन किया है, आज उनकी मूर्ति बनाने का और जूनागढ़ में लगाने का जो सौभाग्य मुझे मिला है, मैं हीरा माणिक ग्रुप की ओर से जूनागढ़ नगर पालिका का, दिवाली बेन भील के परिवार का और कला जगत का दिल से आभार व्यक्त करता हूं। ये मूर्ति जल्द से जल्द जूनागढ़ लगी लगाई जाएगी और इनके जो भी दर्शन करेंगे, उनके जो आदर्श है उनसे वो प्रेरणा लेंगे और अच्छे काम जरूर करेंगे। यही शुभ भावनाओं के साथ भारत माता की जय। और दिवाली बहन का एक गीत गीत जो बहुत फेमस है, आप देखोगे यहाँ छोटे छोटे मोर लगाए हुए सब जगह, तो हम लोग तो एक ही बात कहेंगे कि मारे टोडले बैठो रे मोर क्या बोले, हे मोर क्या बोले, मोर क्या बोले, मारे टोडले बैठो रे मोर क्या बोले। दिवाली बहन भील के ऐसे कई अनगिनत गाने जो फेमस है, हम लोग जल्द से जल्द फिर से एक दिन की जब प्रतिमा का अनावरण राज जूनागढ़ में करेंगे तब हम सुनेंगे। तब तक आप हमें इजाजत दीजिए। जय जिनेंद्र, जय श्री कृष्ण। बोलो दिवाली बहन भील की जय।
मैं डिवाइन ट्रेड का ओनर हूँ और मेरी कंपनी जैन मंदिर और मूर्तियाँ बनाती है, जिसके अंदर मार्बल और अनेक प्रकार के रत्नों में मूर्तियाँ बनती है। ये मूर्ति हमने जब बनानी स्टार्ट की थी तो इसके अंदर जो काम था वो करीब करीब दो महीने का काम था इसको बनाने के लिए। और जब हमने इसको बनाना शुरू किया तब सबसे पहले मिट्टी में इसका मॉडल बनाया और मिट्टी का मॉडल बनने के बाद इसको हमने इसका एक पूरा डाई बनाया, सिलिकॉन का डाई बनता है। वो सिलिकॉन के डाई के बाद इसका पूरा ढलाई होती है और फिर उसके अंदर से मार्बल की जो मिट्टी होती है उसको फाइबर मिक्स करके ये मूर्ति बनाई जाती है। और इसके बाद में इसमें करीब करीब साढ़े पाँच से छः लोगों ने इसके अंदर काम किया है। अलग अलग प्रकार के आर्टिस्ट होते हैं, मिट्टी का आर्टिस्ट अलग होता है, फाइबर का आर्टिस्ट अलग होता है, घिसाई वाला अलग होता है, पेंटर अलग होता है, सब अलग अलग लोगों ने इसके अंदर काम किया हुआ है।
वजन?
इसका वजन है करीब साठ किलो के आसपास।
और आज तक आपने ऐसी कितनी मूर्तियां बनाई होगी?
हमने ये ह्यूमन फेस की मूर्तियां कम से कम हमने डेढ़ सौ बनाई होगी और मार्बल की मूर्तियां तीन हज़ार बनाई हैं और दो सौ बावन मंदिर बनाए हैं, घर के मंदिर, बड़े मंदिर, टेम्पल्स, हाउस के टेम्पल्स और ज़मीन के ऊपर बड़े जो शिखरबंदी मंदिर बनते हैं वो सारे। इस प्रकार से हमने काम किया हुआ है। काफ़ी तीस पैंतीस साल का एक्सपीरियंस है इसके अंदर और इस तरीके से ये काम होता है।
खूब खूब।
मिनिएचर आर्ट को लेके आर्ट फील्ड से काम करता हूँ, इसलिए आर्ट के ऊपर ये सब चीज़ें बन पाती है।